જય ગિરનારી રમેશભાઈ.
જય ગિરનારી, જય ગિરનારી.
આ તમારા કયું કયું ગામ છે આ?
મારું આ ગામ છે રાજસ્થાનમાં આવે.
હા.
રાજસ્થાનમાં રાજસમંદ જિલ્લો.
હા હા.
રાજસમંદ જિલ્લામાં અમારે તાલુકો રેલમગરા, રેલમગરા તહેસીલ.
હા હા હા.
પછી પોસ્ટ સાદડી આવે અને અમારું ગામ છે મેનિયા ગામ.
હમ. હમ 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 મેનિયા મેનિયા.
મેનિયા. હા, એ મેવાડમાં છે. અને આપણે નાથદ્વારાથી આપણે ત્રીસ કિલોમીટર છે અને કાંકરોલીથી વીસ કિલોમીટર છે.
હા હા.
રેલમગરા પાસે અમારું ગામ છે.
હા હા હા. તો આમાં ઓલા ભૂવા ભરાડી પશુ બલિ ચડાવે છે ને ગામ ગામ પાસેથી પરાઈને પૈસા લઈએ છે ઘર દીઠને, ભોળા ભાલાને છેતરે છે, પિંડ છેતરપિંડી કરીને પૈસા લે છે ને ફાળો કરે છે.
જી જી. હા જી જી જી, એવું છે. હા જી, હા જી, ફાળો કરે છે, છેતરપિંડી કરે છે, બીવડાવે છે, બીવડાવે છે, તમારે આ થઈ જશે ને તમને ઓલું તમારા ઘરે તમારે મોત થઈ જશે ને મરણ થઈ જશે ને તમે દુઃખી થઈ જશો, એવી રીતે બધી વાતો કરે.
અને ન આપે તો એમ કહે છે કે તમારું આમ બીવડાવે છે કે તમારું. હા હા. હા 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 હા.
અને એ અમારા માતાજીનો એક સ્થાન છે અહીંયા ચામુંડા માતાનું.
અરે અરે.
તો એ ચામુંડા આપણે નવદુર્ગામાં દેવી જ છે, આપણી મોટી દેવી છે, દુર્ગા છે.
હા હા.
તો આપણે જ્યાં સુધી આપણે શાસ્ત્રમાં જઈનું અને આપણે પણ બધી જગ્યાએ ગયા તો કે પશુ બલિ માતાજીને અહીંયા નથી થતી, બરાબર?
હમ હમ હમ.
તો એ બીજી કઈ બીજી માતાજી હોય કે અલગ જગ્યાએ થતી હશે, આપણે ખબર નથી.
હા હા.
પણ આપણે અહીંયા એક જૂની પ્રથા એ લોકો એમ માનીને બીવડાવી બીવડાવીને એ ભુવા લોકો કરાવે છે, કોણ કરાવે હવે એ તો માતાજી જાણે. પણ હવે એ લોકો આપણે ના પાડીએ કે ભાઈ આ નથી કરવાનું, તો બધાને કે તમારા ગામમાં આમ થઈ જશે ને ઓલું થઈ જશે, બરાબર, તમારા ઉપર તમે મરી જશો, રોકશો તો, એવી રીતે કઈ કઈ બીવડાવી આ બધા છે ને ફાળો કરાય.
હા હા. હા હા.
ફાળો કરીને જેને ન દેવું હોય એને બીવડાવી બીવડાવીને ફાળો લે છે.
હા હા.
પછી એ ફાળામાંથી બે બકરા લઈ આવે અને એક પાડો લઈ આવે, એને પછી એ ત્યાં બલિ ચડાવે, એને કાપે.
હા હા હા. હા હા.
પછી ભાગ પડતું બધાને ભાગમાં જે ખાતા હોય ને એ બધા એના ભાગમાં બે બે કિલો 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 જે કંઈ એ લોકો લઈ આવે.
હા હા. હા હા હા.
અને એવી રીતે કરતા હોય આખા ગામને અંધવિશ્વાસમાં નાખ્યું છે. આ પ્રથાના હિસાબે બીજાને પણ પાપ લાગે છે, બીજા પણ દુઃખી એના હિસાબે.
હા. હમ હમ
બાપુ અમને એમ લાગે થાય છે આ બેચારાઓને ખબર ક્યાં આપણે ધર્મ કરવું, પુણ્ય કરવું, એની જગ્યાએ ગમે ત્યાં એ લોકો અંધવિશ્વાસમાં પાખંડમાં ધકેલીને એ લોકો આવી રીતે છેતરપિંડી કરે છે. અને એ ગામમાં અમારા માટે અને આ વાળી પેઢી માટે અને ઓલી ધર્મસ્થળ માટે જે સ્થાન આપણે માતાજીનો છે એ સ્થાન ઉપર અપવિત્રી થાય, અમારે સાધુ સંતો પધારતા હોય, અમારે હવનિયા થતા હોય, એ લોકો આવું કામ અહીંયા કરે ને કોઈથી માનતા નથી.
હમ.
અને હવે અરદાસ છે બધાને કે ભાઈ એના ઉપર કંઈ ખાસ વિચારી કરીને અમારે આ અંધપ્રથાને બંધ થાય, આ બલિ પ્રથા બંધ થાય, એના માટે અમે જો પ્રાર્થના કરીએ છીએ, માતાજીને પ્રાર્થના કરીએ છીએ, તમે સર્વ સંતોને પ્રાર્થના કરીએ છીએ, અને બધે જે કંઈ આપણે ધર્મપ્રેમી ભાઈઓ છે એને પણ પ્રાર્થના કરીએ છીએ કે એ બધે સાથ સહકાર આપે અને આપણે જો એને રોકાવે અને આપણે ધર્મની ધજા લહેરાવે. તો ધર્મના સ્થાન ઉપર આ જો અધર્મ થાય છે, ધર્મના સ્થાન ઉપર અમને એમ લાગે છે કે આ ધર્મ થાય છે અને આખા ગામને બીવડાવી રાખ્યું, એ બેચારા કોઈ બોલી નથી શકતા એવા બધા બીવડાવેલા છે.
તો આમાં ભૂવા હોતે છે ને, એમાં દાણા જોવાવાળા ને આ તે.
હા, એ બધે ભુવા હોત છે ને, ધૂણે છે, ધૂણે છે, દાણા દીએ છે અને એ જ કહે છે શું કરવાનું શું નહીં કરવાનું.
હા, એની આખી મંડળી. હા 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 હા.
બરાબર. બીજા પણ બધા મળેલા છે, એવા કઈ તત્વો મળેલા છે જેને.
એ એવા જ એક આ બાપા છે.
હમ
હા, એ પણ ચારસો રૂપિયામાં એને ફાળો આપવો પડ્યો. ગામની હારે રહેવું પડે, એટલે ગામની હારે તો એને રહેવું ને.
હા હા
એમ એક આ ભાઈ છે. આ બધાય હા
ખાવા વાળા ખાવે, દોષ સબને ઝેલનો પડે.
હા
હા, ખાવાવાળા આમાંથી ખાય, બાકીનો બીજાને ભાગ અને પરાયણે પૈસા લઈ ધાક ધમકી દઈ અને આ બધું કાર્ય કરાવે છે.
દોષ તો સબને ઝેલનો.
જી,
તો આને રોકવા સરકારને અપીલ.
આપે.
જય ગિરનારી.
જય.